જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું સવારની ભાગદોડમાં કે કંઈ હળવું ખાવાનું મન થાય તો ફક્ત 5થી 10 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જતા અપ્પમ. તો આ અપ્પમ તમે એકવાર બનાવશો તો નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ જ ભાવશે. તો ઘણી વખતે અપ્પમ બનાવતી વખતે અપ્પમ ઉપરથી ક્રિસ્પી થઈ જાય છે પણ અંદરથી કાચા રહે છે. તો આપણે એ બધી જ ટિપ્સ સાથે આ વેજીટેબલ અપ્પમ બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ એકદમ હેલ્ધી ટેસ્ટી ઇન્સ્ટન્ટ રવાના અપ્પમ. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. તો સૌથી પહેલાં આપણે એક બાઉલ લઈ લઈશું અને બાઉલની અંદર આપણે 1 કપ જેટલો સોજી એડ કરીશું. તો અહીંયા તમારે સોજીનો જ ઉપયોગ કરવાનો, રવાનો ઉપયોગ નથી કરવાનો. 1 કપ રવો લીધો હોય તો તમારે અડધું કપ ખાટું દહીં લેવાનું છે. અહીંયા તમારે મોડું દહીં નથી લેવાનું, ખાટું દહીં લેવાનું છે. અને 1 કપ આપણે પાણી લઈશું. તો અહીંયા આપણે થોડું થોડું પાણી નાખી અને એકદમ સારી રીતે રવો મિક્સ કરી લઈશું. તો છે ને એકદમ પરફેક્ટ માપ. 1 કપ રવાની સાથે આપણે અડધો કપ દહીં લીધું છે અને 1 કપ આપણે પાણી લઈશું. તો અહીંયા આપણે બધું જ પાણી એડ કરી દઈશું અને બરાબર આપણે મિક્સ કરી લઈશું. જો તમારું બેટર પરફેક્ટ નહીં હોય તો તમારા અપ્પમ સારા નહીં બને, એટલે ખાસ તમારે બેટર બનાવવાની જ ખૂબી છે. બેટર પરફેક્ટ હશે તો અપ્પમ એકદમ સરસ બનીને તૈયાર થશે. તો અહીંયા આપણે આ રીતના ચમચીમાંથી પડે એ રીતના આપણે બેટર રાખવાનું છે. તો અહીંયા આપણું બેટર એકદમ સરસ બનીને તૈયાર થયું છે. તો હવે આપણે બેટરને 30થી 40 મિનિટ માટે ઢાંકીને રેસ્ટ આપીશું. તમારે જો સવારે વહેલા નાસ્તામાં બનાવવો હોય તો રાત્રે પણ તમે આ રીતના પલાળીને રાખી શકો છો. તો 40 મિનિટ જેટલો સમય થયો છે ને આપણે ખીરાને ચેક કરીશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણો રવો ફૂલી ગયો છે. બધું જ દહીં અને પાણી એકદમ સરસ શોષાઈ ગયું છે. તો અહીંયા આપણે એકદમ સરસ વેજીટેબલ અપ્પમ બનાવી રહ્યા છીએ. તો તેની માટે આપણે અહીંયા આ રીતના શાકભાજી લીધા છે. તો બધા જ શાકભાજીને આપણે આ રીતના ઝીણા ઝીણા ચોપ કરી લીધા છે. તો અહીંયા આપણે એક નાનું ગાજરને આ રીતના ઝીણું ચોપ કરી લીધું છે. એક ડુંગળી લીધી છે, તેને પણ ઝીણી ચોપ કરી લીધી છે. એક ટામેટું છે, તેને પણ ચોપ કરી લીધું છે અને એક કેપ્સિકમ લીધું છે, તેને પણ આપણે ચોપ કરી લીધું છે. અને અહીંયા આપણે ધાણાને પણ એકદમ સારી રીતે ઝીણા ચોપ કરી લીધા છે. તો અહીંયા આપણે સૌથી પહેલાં બધા શાકભાજી બેટરની અંદર ઉમેરી દઈશું. લીલા ધાણા પણ ઉમેરી દઈશું અને સાથે આપણે 1 ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. તો હવે આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું.
મીઠું નાખી અને તમારે બેટરને ચેક કરી લેવાનું. જો મીઠું ઓછું હોય તો તમે મીઠાને એડ કરી શકો છો. અહીંયા આપણે લાલ મરચું કે હળદરનો ઉપયોગ નહીં કરીએ, ફક્ત આપણે આ રીતના લીલા મરચાંથી જ આ અપ્પમ બનાવીને તૈયાર કરીશું. જો તમને થોડા પીળા અપ્પમ જોતા હોય તો તમે હળદરનો અને લાલ મરચાંનો ઉપયોગ કરી શકો છો, પણ આ રીતના અપ્પમ ખૂબ જ સરસ લાગે છે. તો અહીંયા આપણે થોડુંક મીઠું એડ કરીશું, બરાબર મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણું એકદમ સરસ પરફેક્ટ બેટર બનીને તૈયાર થયું છે. તો અહીંયા આપણા અપ્પમ એકદમ સરસ લાગે તેની માટે આપણે એક તડકો કરીશું, તેના લીધે અપ્પમ ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તો અહીંયા આપણે વઘારિયામાં 2 ટેબલ સ્પૂન તેલ એડ કર્યું છે. તો અહીંયા આપણું તેલ થઈ જાય એટલે આપણે 1 ટેબલ સ્પૂન રાઈ એડ કરીશું અને સાઉથ ઇન્ડિયનનો ટેસ્ટ આપવા માટે આપણે અહીંયા અડદની દાળ એડ કરીશું. તો અડદની દાળ આપણે અડધી ટેબલ સ્પૂન જેટલી લીધી છે. તો અહીંયા આપણે દાળને થોડી બ્રાઉન કલરની થવા દીધી છે. હવે આપણે 7થી 8 કળી મીઠા લીમડાની આ રીતના તોડીને એડ કરીશું. ગેસ આપણે બંધ કરી દઈશું અને ચપટી જેટલી આપણે હિંગ એડ કરીશું. તો અહીંયા આપણું એકદમ સરસ વઘાર તૈયાર છે. તો વઘારને આપણે બેટરની અંદર એડ કરી દઈશું, સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે એક આખી પડીકી ઈનોની એડ કરીશું અને તેની ઉપર આપણે 1 ટેબલ સ્પૂન પાણી એડ કરીશું, એટલે ઈનો એકદમ સરસ એક્ટિવેટ થઈ જાય. બરાબર મિક્સ કરી લઈશું. તમારે જ્યારે અપ્પમ બનાવવો હોય ત્યારે તમારે ઈનો એડ કરવાનો. તો અહીંયા આપણે એક જ દિશાની અંદર ખીરાને સરસ ફેટી લઈશું. તો અહીંયા આપણું ખીરું એકદમ સરસ બનીને તૈયાર છે. તો હવે આપણે અપ્પમ બનાવવાનું શરૂ કરીશું. તો અહીંયા આપણે ગેસ ઉપર અપ્પમ પેન મૂકી દીધું છે. તો સૌથી પહેલાં આપણે એકદમ ધીમો ગેસ રાખી અને અપ્પમ પેન મૂકવાનું છે. હવે આપણે થોડું થોડું પેનની અંદર તેલ એડ કરીશું. તો ફક્ત આપણે બે બે ટીમ્પા જેટલું તેલ એડ કરીશું. ખૂબ જ ઓછા તેલની અંદર આપણે આ અપ્પમ બનાવીને તૈયાર કરીશું અને આ રીતના આપણે તેલને સારી રીતે લાવી લઈશું. તો અહીંયા આપણું એકદમ સરસ તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એક એક ટેબલ સ્પૂન બેટર એડ કરીશું. તો અહીંયા આપણે એક એક ટેબલ સ્પૂન જ બેટર એડ કરવાનું છે. તો અહીંયા આપણે બધા જ પેનની અંદર અપ્પમના ખીરાને એડ કરી દીધું છે. તો હવે આપણે ઢાંકણ બંધ કરી અને અપ્પમને આપણે 3થી 4 મિનિટ માટે એકદમ સારી રીતે થવા દઈશું. એકદમ ધીમા ગેસ ઉપર તમારે અપ્પમ થવા દેવાના છે, એટલે અપ્પમ એકદમ સરસ અંદર સુધી સરસ ચડે.
તો અહીંયા આપણે 3થી 4 મિનિટ જેટલો સમય થયો છે અને આપણે અપ્પમને ચેક કરીશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ અપ્પમ આ રીતના ઉપરથી પણ સરસ ડ્રાય થઈ ગયા છે. તો હવે આપણે આ રીતના ચમચીના મદદથી અપ્પમને ફેરવી લઈશું. એકદમ આસાનીથી આ રીતના અપ્પમ ફેરવાઈ જાય છે. નીચેની સાઈડમાંથી અપ્પમ એકદમ સરસ ચડી ગયા છે. અપ્પમ સાઈઝમાં પણ તમે જોઈ શકો છો, એકદમ સરસ ફૂલીને ડબલ થઈ ગયા છે. તો અહીંયા આપણે બધા જ અપ્પમને સરસ પલટાવી લીધા છે અને કલર પણ એકદમ સરસ આવ્યો છે. હવે આપણે ફરીથી અપ્પમની ઉપર એક એક ટીપા જેટલું તેલ એડ કરીશું. આ રીતના આપણે થોડું થોડું તેલ એડ કરવાનું છે. તો અહીંયા આપણે ફરીથી 2 મિનિટ માટે અપ્પમને ઢાંકીને થવા દઈશું. તો અહીંયા આપણે 2 મિનિટ પછી અપ્પમને ચેક કરીશું. તમે જોઈ શકો છો, આપણે આ રીતના પલટાવીને જોઈશું તો અપ્પમ નીચેની સાઈડમાં પણ એકદમ સરસ થઈ ગયા છે. તો અહીંયા આપણા અપ્પમ એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે આ રીતના બધા જ અપ્પમ બનાવીને તૈયાર કરી લઈશું. તૈયાર છે આપણા એકદમ સરસ વેજીટેબલથી ભરપૂર અને ફક્ત 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જતા અપ્પમ. તો અપ્પમને આપણે ટામેટો કેચઅપ સાથે સર્વ કર્યા છે અને એકદમ સિમ્પલ અને ફટાફટ આ અપ્પમ બનીને તૈયાર થઈ જાય છે. તમારે બાળકોના લંચ બોક્સમાં આપવા હોય કે ટિફિનમાં આપવા હોય તો તમે આ રીતના એકદમ ઝટપટ આ અપ્પમ બનાવીને તૈયાર કરી શકો છો. એકદમ સરસ તમે જોઈ શકો છો, તમારું બેટર એકદમ સરસ હશે તો તમારા અપ્પમ એકદમ સરસ બનીને તૈયાર થશે. એકદમ સરસ તેની જાળી પડી છે. તો અહીંયા આપણે એક અપ્પમને તોડીને પણ બતાવીશું. તમે જોઈ શકો છો, શેક અંદર સુધી અપ્પમ સરસ શેકાઈ ગયા છે. તો બાળકોને આ રીતના ટામેટો કેચઅપ સાથે તો ખૂબ જ સરસ લાગે છે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે વેજીટેબલ અપ્પમ ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ અપ્પમની રેસીપી કેવી લાગી. જો તમને આ અપ્પમની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.